અમદાવાદના Paldi માં આવેલા લક્ષ્મી વર્ધક જૈન દેરાસરમાં થયેલી ચોરીના કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ આરોપીને દબોચી લીધો છે અને આરોપીઓએ કુલ રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડના ચાંદીના સામાનની ચોરી કરી હતી અને ધરપકડ થયેલા આરોપીઓના કિરણ, તેની પત્ની હેતલ કિરણ અને મેહુલ રાઠોડ સહિતના લોકોને આરોપીની પણ ધરપકડ કરી છે.
જે દંપતી છે એ દંપતી આ લક્ષ્મીવર્ધક દેરાસરની કમિટીના હસ્તકનું મકાન છે, જે દેરાસરની પાછળના ભાગે આવેલું છે, ત્યાં જ ભાડેથી રહેતા હતા અને તે દંપતી પણ બે દિવસ અગાઉથી જ ગુમ થઈ ગયેલું હતું, જેથી પ્રથમ શંકા આ દંપતી અને પૂજારી ઉપર ગયેલી હતી અને પૂજારી પોતે સીસીટીવીમાં કંઈક લઈ જતા જણાયેલ હોય, જેથી એ શંકાને વધારે આધાર મળેલો. દ્વારા બંનેની અટક કરવામાં આવેલી. તેમની પાસેથી બોલેરો પિકઅપ ગાડી અને એક કિલો ઉપરાંતનો ચાંદીનો ઓરિજિનલ મુદ્દામાલ કે જે કટર દ્વારા કટ કરીને રાખવામાં આવેલો હતો એ કબજે કરવામાં આવેલો હતો.